નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Logical Brain YouTube ચેનલની અંદર હું ધરમ બિલડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છે, જે ટોપિક જે આજનો છે ટોપિક આપણો વિશેષણ. આજે આપણે ચર્ચા કરીશું વિશેષણ ઉપર કે વિશેષણ કેટલા છે, કેવી રીતે કયા વિશેષણને આપણે ઓળખી શકીએ. સામાન્ય જોઈએ તો આપણે વિશેષણ એટલે શું? તો આપણે કહીએ કે ભાઈ જે નામના અર્થમાં વધારો કરે તેને આપણે વિશેષણ કહીએ છીએ. સામાન્ય શું છે? નામના અર્થમાં કઈ વધારો કરે. જો કોઈ નામપદ છે, પાછો આપણને પ્રશ્ન થાય ભાઈ નામ એટલે શું? તો કે જો કોઈ ચોક્કસ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થનું, ચોક્કસ કોઈ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થનું જો કોઈ ચોક્કસ નામ છે તો એ નામને નામપદ તરીકે ઓળખી શકાય છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ. અને જે પદના અર્થમાં વધારો કરે એ નામ એટલે નામપદમાં વધારો કરશે, અને જે પદના અર્થમાં વધારો થાય તેને વિશેષ્ય કહે છે. તો આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવું, વિશેષણ અને વિશેષણમાં બહુ કન્ફ્યુઝન થાય નહીં, તો ખાસ જો. ચાલો એક થોડોક ડાઉટ છે એ તમને થોડો ક્લિયર કરી દઈએ કે ભાઈ વિશેષણ કોને કહેવાય અને વિશેષ્ય કોને કહેવાય. દાખલા તરીકે આપણે એક જોઈએ કે એક અહીંયા ઉદાહરણ હું લઉં. અહીંયા છે કે ઠંડી ચા કોને ભાવે, બરાબર? એક અહીંયા ઉદાહરણ લઈએ તો અહીંયા જો આ ખાલી ચા કીધું હોત આટલું પદ કે ભાઈ ચા કોને ભાવે, આ જો ભાવે એ શું છે? એ પોતે ક્રિયા વિશેષણ છે, ક્રિયાપદ છે. અને અહીંયા જે ચા એ શું છે? તો કે ચા એ ચોક્કસ શું છે? પદ છે, ચોક્કસ નામપદ છે. કારણ કે ચા પછી કોફી, દાખલા તરીકે કોઈ વ્યક્તિનું નામ, બેન્ચીસ, પંખા, કેમેરો, ફોન વગેરે એ પોતે શું છે? ચોક્કસ નામ છે. ચોક્કસ નામ છે એટલે આપણે એને શું કહી શકીએ? નામપદ કહેવાય. તો અહીંયા ચા એ પોતે એક શું છે? નામ છે. એટલે આપણે એને શું કહી શકીએ? અહીંયા આપણે અહીં લખી શકીએ કે ભાઈ આ ચા એ શું છે? નામપદ છે. તો આપણે અહીંયા વિશેષણમાં શું કીધું કે જે નામના અર્થમાં વધારો કરે. હવે જો આ નામના અર્થમાં એટલે કે ચાના પદના અર્થમાં શું વધારો કર્યો? જો આટલું ખાલી કીધું હોત ને તોય ચાલે. ચા કોને ભાવે તો કોઈ પ્રશ્ન નહોતો. દાખલા તરીકે આમ મૂક્યું હોય કે ચા કોને ભાવે તો કોઈ પ્રશ્ન છે? કોઈ પ્રશ્ન નથી. પણ આ ચા નામ પદમાં વધારો શું કર્યો? તો કે જો આગળનો એક શબ્દ મૂક્યો ઠંડી કે ગરમ, જો આ ન કીધું હોત ને તો ચાલી જાય. પણ આ શું કર્યું? તો કે ચાના પદના અર્થમાં શું કર્યો? તો કે આ નામ પદમાં વધારો કર્યો. ભાઈ ચા ઠંડી છે કે ગરમ? તો જો આવો વધારો કર્યો ને તો આ ઠંડી એ શબ્દ શું કહી શકાય? તો અહીંયા એ ઠંડી આપણે લઈ શકીએ. આપણે ઠંડીને કહેવાય વિશેષણ.
શું કહીશું? વિશેષણ. કેમ? તો કે આ નામના પદમાં વધારો કરનાર જે શબ્દ છે, જે વધારો કરે તેને આપણે વિશેષણ તરીકે ઓળખી શકીએ છીએ. ત્યાર પછી છે તો કે મિત્રો જો આ ચા એ શું છે? તો કે નામપદ છે. તો વિશેષ્ય કોને કહેવાય? તો કે જે પદના અર્થમાં વધારો કરે. આ જો અહીંયા ચા છે એ શું છે? તો કે નામપદ છે. તો કે આ કયા, આ ઠંડી જે આપ્યું કયા પદમાં વધારો કર્યો? તો સામાન્ય છે કે જો ચા એ નામપદ છે ને એમાં કંઈક વધારો કર્યો. તો કે જો ચા એ નામપદમાં વધારો કર્યો તો અહીંયા ચા એ શબ્દ શું થઈ ગયો આપણા માટે? તો એ થઈ ગયો આપણે વિશેષ્ય. તો આપણે એવું કહી શકીએ કે ચા એ નામપદ એ વિશેષ્ય છે, પણ એ નામપદમાં વધારો શું કર્યો છે? ઠંડી. માટે આપણે એને કહી શકીએ કે આ વિશેષણ છે. તો મિત્રો હવે આપણને ખ્યાલ આવશે કે ભાઈ વિશેષ્ય કોને કહેવાય અને વિશેષણ કોને કહેવાય. ચાલો મિત્રો હવે આગળ જોઈએ કે વિશેષણ કયા છે, કેવી રીતે ઓળખી શકાય, વિશેષણના કેટલા પ્રકારો છે વગેરેની આપણે આગળ ચર્ચાઓ કરીએ. આગળ જોઈએ કે વિશેષણના ગુણધર્મ પ્રમાણે નીચે કેટલાક પ્રકારો પાડેલા છે. હવે આપણે એના પ્રકારો વિશેની ચર્ચાઓ કરીએ કે કેટલાક પ્રકારો છે. તેમાં સૌથી પહેલો પ્રકાર છે આપણો ગુણવાચક વિશેષણ. શું છે? ગુણવાચક વિશેષણ. આ વિશેષણ તો ખરા જ આવી રીતે ઓળખી તો શકે, પણ શું? તો કે એના ગુણો દ્વારા ઓળખાતા હોય. દાખલા તરીકે જોઈએ કે કોઈ વસ્તુ, પદાર્થ કે વ્યક્તિના, કોઈ વસ્તુ, પદાર્થ કે વ્યક્તિના વિશેષ ગુણ લક્ષણો દર્શાવવા માટે જે વિશેષણો વપરાય. કોઈ વ્યક્તિ છે એના વિશેષતાનો કોઈ ગુણ દર્શાવવો છે તો એના ગુણ દર્શાવવા માટે કોઈ વિશેષણ આપણે વાપરીએ તો આપણે એવું કહી શકીએ કે એ વ્યક્તિનો એ ગુણ દર્શાવે છે, માટે આપણે એના ગુણવાચક વિશેષણમાં લઈ શકીએ. આગળ જોઈએ, જેમ કે ઉદાહરણ છે અહીંયા કે બગીચામાં સુંદર ફૂલો છે. તો જો અહીંયા બગીચામાં ખાલી એટલું કીધું હતું કે ભાઈ બગીચામાં ફૂલો છે તો કઈ વાંધો આવતો નતો, પણ અહીંયા શું છે? સુંદર શબ્દ વ્યક્ત કર્યો. તો સુંદર એટલે શું છે કે બગીચામાં ફૂલો છે, પણ ફૂલો કેવા છે? તો કે ફૂલો એ શું છે? વિશેષ્ય છે, નામપદ છે ને ચોક્કસ. આપણે હમણાં જોયું કે આ નામપદ છે, આમાં વધારો શું કર્યો? ખાલી એટલું કીધું બગીચામાં ફૂલો છે તો વાંધો ન આવે. પછી કીધું કે બગીચામાં સુંદર ફૂલો છે, તો આપણે આ ફૂલો માટે શું થયું? વિશેષણ વાપર્યું. શું? સુંદર. તો અહીંયા વિશેષણ છે, પણ આ વિશેષણ પાછું કેવું? તો કે આ ફૂલનો શું છે? સુંદર હોવાનો ગુણધર્મ દર્શાવે છે, એનો કોઈ ગુણ છે, એટલે આપણે એવું કહી શકીએ કે એ ગુણવાચક ક્રિયા વિશેષણ છે. ચાલો આપણે બીજું ઉદાહરણ જોઈએ કે તે દયાળુ રાજા છે. ખાલી એટલું કીધું કે ભાઈ તે રાજા છે તો વાંધો ન આવે, પણ રાજાનો શું દર્શાવ? અહીંયા ગુણ દર્શાવે. ભાઈ રાજા કેવો? તો ભાઈ રાજા દયાળુ રાજા છે. કે ભાઈ રાજાનો દયા ભાવ હોવો એ એનો ગુણ છે, દયા ભાવના રાખવી એનો ગુણ દર્શાવે છે. એટલે આપણે અહીંયા શબ્દ લખ્યો ભાઈ રાજા છે દયાળુ છે, તો રાજાનો ગુણ શું થયો? દયાળુ. એટલે આપણે એનો ગુણવાચક વિશેષણ કહી શકીએ. ગુણવાચકમાં આગળ જોઈએ કે તે વર્ગનો હોશિયાર વિદ્યાર્થી છે. આપણે કોઈ વિદ્યાર્થી કહીએ ને ભાઈ આ વર્ગનો શું છે? હોશિયાર વિદ્યાર્થી છે. તો અહીંયા ખાલી વિદ્યાર્થી કીધું હોત તો વાંધો આવે પણ નહીં, પણ આ વિદ્યાર્થી શબ્દની અંદર વધારો શું કર્યો? તો આ વિદ્યાર્થી છે ને હોશિયાર છે. તો અહીંયા હોશિયાર એ શબ્દ શું થયો? ગુણવાચક વિશેષણ. કારણ કે વિદ્યાર્થીનો ગુણ છે કે ભાઈ હોશિયાર છે કે ભાઈ મીડિયમ છે કે નાપાસ થાય એવા છે, તો આ એના ગુણો દર્શાવે છે. તો અહીંયાથી ખ્યાલ આવશે મિત્રો કે આ જે છે આપણે ગુણવાચક વિશેષણ, કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે પદાર્થનો જો કોઈ ગુણ દર્શાવે તો આપણે એને ગુણવાચક વિશેષણ તરીકે ઓળખી શકીએ. છેલ્લું ઉદાહરણ અહીં આપ્યું છે, જો ગાંધીજી સાદું જીવન જીવતા હતા. તો ગાંધીજી જીવન તો જીવતા હતા, પણ આપણે પર્ટિક્યુલર અહીંયા શું સાબિત કર્યું કે ગાંધીજીનું જીવન કેવું હતું? તો જો અહીંયા સાદું જીવન તો છે નામપદમાં, પણ એમાં વધારો શું કર્યો કે જીવન કેવું હતું? જીવન સાદું હતું. માટે સાદું જીવન એ પોતાનો કેવો છે? પોતાનો ગુણ દર્શાવે. અહીંયા આપણે થશે ગુણવાચક વિશેષણ. ચાલો મિત્રો આગળ જોઈએ કે ગુણવાચક વિશેષણ એ પોતે માત્ર ખાલી ગુણ દર્શાવે છે, એની સાથે સાથે ગુણવાચકના કેટલાક પેટા પ્રકારો પણ પડે છે, જે આપણે આગળ જોઈએ. જેમ કે આ જો અહીંયા આપ્યા છે કે ઉપરના વાક્યોમાં, એટલે કે આપણે જે અગાઉના વાક્યો જોયા એમાં સુંદર, દયાળુ, હોશિયાર અને સાદું આ વગેરે જે શબ્દોનો આપણે પ્રયોગ કરીએ, વગેરે પદો કેવા છે? તો કે વગેરે પદો છે એ વિશેષણ દર્શાવે છે. અને એના ફૂલો, રાજા, વિદ્યાર્થી, જીવન આ વગેરે જેવા પદો છે એ શું છે? તો કે વિશેષ્ય દર્શાવે છે. એટલે કે નામ પદમાં કંઈક વધારો કરે છે, માટે આપણે એને વિશેષણ કહીએ છીએ. અહીં વિશેષણ તરીકે આવતા પદો ગુણ દર્શાવતો હોવાથી, દરેક જે પદ હતા શું હતા? પોતાનો કંઈક ગુણ દર્શાવતા હોવાથી ગુણવાચક વિશેષણ કહેવાય છે. આ ગુણવાચક વિશેષણના કેટલાક પેટા પ્રકારો પણ પાડી શકાય છે. દાખલા તરીકે ગુણવાચકના ત્રણ પેટા પ્રકારો છે, તો એને એ પ્રમાણે પણ મોટા ભાગે એના ગણતા નથી, પણ આપણે ગુણવાચક કહીએ તો એના પેટા પ્રકારો છે. એમાં સૌથી પહેલું છે કે રંગવાચક વિશેષણ. કે એનો ગુણ તો છે જ, પણ ઘણાનો હોય કે ભાઈ એનો રંગથી એનો ગુણ દર્શાવાતો હોય. તો અહીંયા સૌથી પહેલું છે નંબર 1 પેટા પ્રકાર પાડીએ ગુણવાચકની અંદર જ. આ તો ખ્યાલ આવશે આપણે ગુણવાચક, પણ ગુણની અંદર પણ કેટલાક એના પેટા પ્રકારો છે. એમાં છે નંબર 1 જે છે રંગવાચક વિશેષણ. રંગવાચક એટલે શું? તો કે રંગનો વિશેષ ગુણધર્મ બતાવતા, રંગનો વિશેષ ગુણધર્મ બતાવતા એટલે કે રંગ દર્શાવતું વિશેષણ. જે જગ્યાએ ચોક્કસ રંગ દર્શાવવામાં આવે છે તો આપણે એને કહી શકીએ છીએ કે આ રંગવાચક ક્રિયા વિશેષણ, અરે ક્રિયા વિશેષણ સોરી વિશેષણ છે. આગળ જોઈએ જો જેમ કે અહીંયા આપ્યું છે કે નંબર 1 ઉદાહરણની અંદર છે કે તે લાલ મરચું છે. જો મિત્રો અહીં ખાલી મરચું કીધું હોત ને તો વાંધો ન આવત, પણ અહીંયા મરચું કેવું છે તો આગળ જો દર્શાવ્યું કે લાલ મરચું છે, તો એનો મતલબ આ શું થયો? વિશેષણ છે લાલ. અને બીજું કે આ મરચાનો એ પોતે ગુણ દર્શાવે છે, માટે આપણે કહી શકીએ કે અહીંયા લાલ મરચું જે છે એ કેવું થાય છે? અહીંયા ગુણવાચક વિશેષણ તો ખરું જ, પણ એની અંદર કેવો? તો કે રંગવાચક ગુણવાચક વિશેષણ તરીકે પણ ઓળખી શકીએ. એક બીજું ઉદાહરણ જોઈએ કે ચોમાસું આવતા લીલાછમ ખેતરો જોવા મળે છે. ખાલી ખેતરો કીધું તો ચાલી જાય, પણ ખેતરો કેવા? તો અહીંયા આપ્યું છે કે ભાઈ ખેતરો કેવા છે, તો અહીંયા છે લીલાછમ. લીલાછમ એટલે લીલો એ શું થયું? પોતે એક ચોક્કસ રંગ છે, તો આપણે એવું કહી શકીએ કે આ કેવા છે? તો કે રંગવાચક વિશેષણ તરીકે ઓળખી શકાય. ખ્યાલ આવશે મિત્રો? ચલો આપણે આગળ જોઈએ. નંબર 2, એના પેટા પ્રકાર પાડીએ તો એમાં છે કે સ્વાદવાચક વિશેષણ. એક તો રંગવાચક ગુણ તો છે જ, એની અંદર પહેલો પ્રકાર શું થયો? અને બીજો સ્વાદવાચક, એક રંગવાચક એક સ્વાદવાચક. સ્વાદવાચકમાં કેવી રીતે? તો કે છે કે સ્વાદનો વિશેષ ગુણધર્મ બતાવતા, કે કોઈ સ્વાદનો શું છે વિશેષ ગુણધર્મ દર્શાવે, કે સ્વાદ દર્શાવતું વિશેષણ પદ વપરાય ત્યારે તેને સ્વાદવાચક વિશેષણ કહેવાય. કોઈ વસ્તુને આપણે પારખીએ, એને ગુણ હોય તો આપણે એને પારખીએ ત્યારે સ્વાદથી, ટેસ્ટથી આપણને ખબર પડે. તો આવા વિશેષણો છે આપણે એને કહી શકીએ કે સ્વાદવાચક વિશેષણો છે. જેમ કે ઉદાહરણ જોઈએ પેલું કે જો અહીંયા આપ્યું છે તો લીમડાનું કડવું ઔષધ ઉપયોગી છે. શું છે? લીમડાનું કડવું ઔષધ. તો અહીંયા શું છે? કડવું, કારણ કે ઔષધ તો ઉપયોગી તો છે જ, પણ અહીંયા દર્શાવ્યું કે શું? કે કડવું. તો આપણે એને સ્વાદથી ચાખીએ પારખીએ એટલે આપણને ખબર પડે કે કડવું છે કે મીઠું છે, ગળ્યું છે, ખારું છે, તુરું છે, આપણે ચાખીએ તો ખબર પડે. તો અહીંયા દર્શાવ્યું કડવું, તો અહીંયા કડવું એ શું થઈ ગયું? સ્વાદવાચક વિશેષણ. ચાલો બીજું ઉદાહરણ જોઈએ કે તેણે સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું. હવે સ્વાદિષ્ટ ભોજન, સ્વાદિષ્ટ, અહીંયા તો આપણે ચાખીએ ત્યારે ખબર પડે કે ટેસ્ટી એટલે કે સ્વાદિષ્ટ છે કે સ્વાદિષ્ટ નથી. તો આપણને કેમ ખબર પડે કે એના સ્વાદથી ભોજન છે, ભોજનનો ગુણ છે, ભાઈ સારું એકદમ સ્વાદિષ્ટ બન્યું છે કે સ્વાદિષ્ટ નથી, તો આપણને એનાથી ખ્યાલ આવે. તો અહીંયા આપણે કહી શકીએ કે જો કડવું, દ્રાક્ષ ખાટી છે, આપણે ઉદાહરણ લઈએ તો શું થઈ જાય? ખાટી એ શું છે? એનો પોતાનો ગુણ દર્શાવે છે, પણ કેવો? તો કે સ્વાદવાચક વિશેષણ, જે એનો એક ગુણ દર્શાવે છે. ત્યાર પછી નંબર 3 છે, જે પેટા પ્રકાર ત્રીજો અને અંતિમ પ્રકાર છે કે આકારવાચક વિશેષણ. હવે જો ઘણી જગ્યાએ વિશેષણો પોતાના ગુણ હોય પણ પોતાના આકારથી એ ગુણ દર્શાવાતા હોય, એટલે આપણે એને કહી શકીએ કે ભાઈ આકારવાચક વિશેષણ. જેમ કે આપ્યું છે કે ખાસ પ્રકારના કોઈ આકાર સૂચવતા ખાસ પ્રકારના કોઈ આકાર સૂચવતા પદ દર્શાવતા વિશેષણો એટલે આકારવાચક વિશેષણ. કે કોઈ ખાસ પ્રકારના આકાર સૂચવે, ગોળ, ત્રિકોણ, ચોરસ, લંબગોળ, આવા જે વગેરે આકારો છે એ આકારો સૂચવતા હોય તો આપણે એને કહી શકીએ કે કેવા છે? તો કે આકારવાચક વિશેષણ. જેમ કે ઉદાહરણો જોઈએ. પહેલું છે કે ફળિયાની દરેક બાજુ લાંબી દિવાલ હતી. તો ફળિયાની દરેક બાજુ શું છે? દિવાલ તો છે, પણ દિવાલ કેવી? તો અહીંયા જો દિવાલનો ગુણ દર્શાવ્યો, પણ ગુણ કેવો છે? તો કે લાંબી. તો લાંબી એટલે શું? તો કે આકાર દર્શાવે છે. તો આપણે અહીંયા કહી શકીએ કે અહીંયા લાંબી એ શું છે? તો આકારવાચક વિશેષણ છે. ચાલો આપણે બીજું ઉદાહરણ જોઈએ આની અંદર કે શહેરમાં અનેક ગોળ બગીચા હતા. હવે જો ખાલી શહેરમાં બગીચા તો હતા, પણ બગીચા કેવા? તો અહીંયા આપણે કહી શકીએ કે બગીચા એટલે અહીંયા શબ્દ આપ્યો છે ગોળ. આપણે હમણાં કીધું ગોળ, ત્રિકોણ, ચોરસ વગેરે જેવા શબ્દો આવે એટલે અહીં શું છે કે પોતે ચોક્કસ ખાસ પ્રકારના આકાર સૂચવે છે, માટે આપણે એને આકારવાચક વિશેષણ કહી શકીએ. ચલો, thank you મિત્રો. આપણે નવા વિશેષણના અપડેટ માટે ફરી પાછા વિશેષણના અનેક પ્રકારો સાથે ફરી પાછા નવા વિડીયોની અંદર મળશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ, જય ભારત.